નમસ્કાર, સર્વપ્રથમ આપનું નામ જણાવશો?
મારું નામ ભાવનિક મુછડિયા.
જી, તો ડૉક્ટર આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે આજે શું શું કાર્યક્રમો હતા અને શું આયોજન હતું?
આજે ડૉક્ટર ભીમરાવ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે મોરબીની અંદર અવારનવાર વર્ષોથી અનુસૂચિત જાતિ સમાજના જ્યાં જ્યાં વસવાટ કરે છે એવો વિસ્તાર હોય કે પછી અન્યથા બીજી કોઈ બાબા સાહેબનું સ્ટેચ્યુ હોય કે સામાજિક સંસ્થાઓ દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે. જ્યારે આજે સવારથી જ ડૉક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમાએ રેલવે સ્ટેશન રોડથી મહારેલીનું આયોજન હતું. એ રેલી પૂર્ણ થયા બાદ બપોરે અમુક જગ્યાએ જમણવારથી લઈને અન્ય કેક કટિંગના ને એવા પ્રોગ્રામો હતા. અને આજે સાંજે અહીં ભડિયાદ મુકામે સમાજવાડી ખાતે જે એક જમણવારનું આયોજન છે અને અન્યથા આના પછીના પ્રોગ્રામો કેક કટિંગના વીસીપરામાં હોય કે પછી અન્ય ગામોની અંદર જે ભીમ સંધ્યા નું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં ભીમ ભજનને એ કલાકારો દ્વારા જે આયોજન છે એ હતા. મુદ્દે અત્યારે ભડિયાદ સમાજવાડી ખાતે કેક કટિંગનો પ્રોગ્રામ છે અને આજુબાજુના વિસ્તારની તમામ સોસાયટીઓ અને તમામ સમાજના લોકોને એવું આમંત્રણ છે કે જમણવારમાં આવે અને સામાજિક એકતા મિશનના જે બાબા સાહેબની પ્રેરણાથી જે એમનું વાંચન કરીને જેના વિચારો છે એ જન જન સુધી પહોંચે એવા પ્રયાસથી એક સભાનું પણ આયોજન કરેલું છે.
જી, તો આ અંગે લોકોમાં કેવો ઉત્સાહ છે અને કેટલાક લોકો આમાં જોડાતા હશે?
આ મહામાનવ પુરુષની જ્યારે જન્મજયંતિ હોય ત્યારે માત્ર અનુસૂચિત જાતિ જ નહીં પણ જેને દેશનું બંધારણ ઘડ્યું છે, જેના થકી દેશ હાલે છે, એવા મહામાનવની જન્મજયંતિ નિમિત્તે લોકોમાં તમામ સમાજ અને દરેક માનવની અંદર એક ઉત્સાહ, અનેરો ઉત્સાહ હોય છે. અને આ ઉત્સાહને લઈને આપ જોઈ શકો છો કે અહીં સભાની અંદર પણ હજારો લોકો આજે આવવાના છે અને બાબા સાહેબનું જે વિચારો છે એ જન જન સુધી પહોંચે એવા લક્ષ્ય સાથે આજે અમે સભા અને સંબોધન કરવાના છીએ.
જી, ખૂબ ખૂબ આભાર. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.